હાલો હાલો, હાઈલા રહ્યો, હાઈલા રહ્યો, ધીરે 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 ધીરે.
ટીચર વાંદરા તો નથી.
આગળ જોવા મળશે વાંદરા. રામનાથ મહાદેવની. ઓમ નમામિ શમીશમ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ ચિદાકાશ મહાકાશ વાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકમ મિજા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? અને આજે છે દોસ્તો બેસતું નવું વર્ષ અને ભગવાન મહાદેવના સાનિધ્યમાં આપણે આવ્યા હતા વિદ્યાર્થીઓ સાથે. તો ઘણું બધું આપણે અહીંયા મહાદેવના દર્શન કર્યા અને સાથે આ જે ભૂમિ છે એ ગિરનારની ભૂમિ છે, તપોભૂમિ છે, જ્યાં નવનાથ સિદ્ધ 84 અને 33 કરોડ દેવી દેવતાઓ, 52 વીર અને 64 જોગણીઓના બેહણા એવો અમારો આમો દેખાય ગરવો ગઢ ગિરનાર. તો ગિરનારનો છે એ પાછળનો ભાગ છે અને અહીંયા આવ્યા હતા મહાદેવનું મંદિર સાનિધ્ય, એટલે ભગવાન શ્રી રામનાથ મહાદેવનું મંદિર. તો આવનાર નવ વર્ષ છે બધા માટે સારું રહે, ફળદાયી રહે એવા આશીર્વાદ સાથે વિદ્યાર્થીઓ સાથે આપણે અહીં મહાદેવના દર્શન કર્યા, એ ખૂબ મજા આવી. અને સાથે ઘણું બધું આપણે મંદિરમાં જોવાનું છે, સાથે દર્શન કરવાનો, પ્રસાદ લેવાનો છે, એવું બધું છે. અને આજે ગિરનારની ભૂમિ છે તો બધા જાણીતી જ છે, જુનાગઢમાં આવેલો અમારો એવો ગરવો ગઢ ગિરનાર પર્વત. બાળકો સાથે હાલો આપણે દર્શન કરીએ અને રામનાથ મહાદેવના છે અહીં દર્શન કરીએ. હાલો ભાઈ, હાલો ભાઈ, આજે છીએ રામનાથ. છોકરાઓનો પ્રવાસ છે પાછો આજે રામનાથમાં. ધીરે ધીરે છોકરાઓ હાલતા થઈ ગયા અહીંથી. હાલો હાલો, હાલા રહ્યો.
જલ્દી કરો.
હાલો, ધીરે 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 ધીરે. સિંહ નો હોય હો અહીંયા અટાણે. અહીંયા આવશે તો વાંદરા આવશે, બાકી કઈ નહીં હોય. હાલો જો છોકરા અહીંયા ઊભા અને અહીંયા આપણે બસ આવી ગઈ. પાછો આજે પ્રવાસ કરી નાખ્યો છે આપણે રામનાથ મહાદેવનો. નવ વર્ષ છે એટલે ભગવાન સોમવારે છે, ભગવાનના દર્શન થઈ જાય તો એના જેવું એકેય નહીં એમ. એટલે આની કોઈ આમ ઓની કોઈ જંગલ વિસ્તાર છે ને, પગથિયા ચડીને આપણે ઉપર ભગવાન રામનાથ મહાદેવ છે એના દર્શન કરવાના છે. જો આ જંગલ વિભાગ હોય એટલે એમાં શું છે કે કોઈ પણ જાતનો કચરો ન કરવો ને એવું બધું, પરમિશન વગર આવવું નહીં ને એવું બધું લખેલું હોય. અને છોકરાઓને બધા જાય છે ઉપર અહીંથી. હા હાલો હાલો, હાઈલા રહ્યો, હાઈલા રહ્યો, ધીરે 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 ધીરે.
ટીચર વાંદરા તો નથી.
આગળ જોવા મળશે વાંદરા. હાલો આમ હાલો આદિ, હાલો હાઈલા રહ્યો, ધીરે ધીરે. હાલો બસ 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 બસ,
મેડમ 86 પગથિયા.
ભલે જેટલા હોય એટલા.
હા, એટલે જ ને, આમે તે બધાને. હાલ આવી ગયા છે બધાય છોકરાઓ. ભગવાનનું અહીંયા અન્નપૂર્ણામાનો શિવનો ફોટો છે અને મહાદેવના દર્શન કરવાના છે આપણે. આગળ બેહી ગયા. હાલો રેડી. જો બેહી ગયા છોકરા મહાદેવના સાનિધ્યમાં. વાહ ભાઈ વાહ, હાલો બેહી ગયા કમ્પ્લેટ હો છોકરાઓ. આપણે અત્યારે છીએ દોસ્તો ભગવાન રામનાથ મહાદેવના સાનિધ્યમાં. તો અહીંયા કુદરતનું એવું સૌંદર્ય છે. જો મારી પાછળ તમને જે પર્વત દેખાય છે આપણો ગરવો એવો ગઢ ગિરનાર, અને રામનાથ મહાદેવના સાનિધ્યમાં ભગવાન શ્રી મહાદેવ એવા રામનાથના પણ આપણે દર્શન કર્યા, એમને જળ અર્પણ કર્યું. સાથે બાળકો સાથે આપણે આવ્યા હતા તો વિદ્યાર્થીઓને પણ છે ભગવાનનું દર્શન. અને આજે સોમવાર છે તો આપણે બધું છે એ ભગવાનના દર્શન હાલો કરી લઈએ. અને અહીંથી તમને જે દેખાય છે એ ગરવો ગઢ ગિરનાર, કે જ્યાં બેઠા તમામે 33 કોટી દેવી દેવતાઓ, એવો ગરવો છે અમારો ગઢ ગિરનાર. જય મહાદેવ. તો આ છે ભગવાનનું સાનિધ્ય, ભગવાન શિવનું મંદિર. ઓમ નમામિ શમીશમ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ ચિદાકાશ મહાકાશ વાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ રૂવારુકમેવ બંધનામ મૃત્યોર્મોક્ષ્ય મામૃતાય. ભગવાન શિવનું મહાદેવ મૃત્યુંજય મંદિર એવું રામનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં આપણે જ્યારે આવ્યા હતા. હાલો બાળકોને, હાલો ધીરે ધીરે આયલા રહ્યો બેટા, દર્શન કરતા જાઓ અને આયલા જાઓ. હાલો ધીરે ધીરે દર્શન કરતા જાઓ. તો અહીંયા બધા સર્વ શિવલિંગ આવેલા છે, ભગવાન મહાદેવ શિવને સમર્પિત એવા તમામ શિવલિંગો અહીંયા હયાત છે. જો અને રામનાથ મઢી તરીકે આ મંદિર ઓળખાય છે, ભગવાન મહાદેવનું એવું સાનિધ્ય. તો હાલો દર્શન કરીને બટા બધું બેસી જાઓ બધા વિદ્યાર્થીઓ સાથે દર્શન કરીએ આપણે ને દર્શનનો લાહવો લઈએ મહાદેવના મંદિરો અને એનું સાનિધ્ય. હાલો આવી જાઓ બટા.
બાપુનો અહીં જયરામ હાથથી બાપુનો ધૂણો આવેલો છે. હાલો દર્શન કરી લ્યો. બસ બહુ વગાડવું નથી, હાલો દર્શન કરી લ્યો બેટા. નહીં અંબાઈ રેવા દે બેટા. આ જે સામે પર્વત દેખાય એ ગિરનાર છે, અમારો ગરવો એવો ગઢ. આની કોરનો જે પાછળનો ભાગ છે એ ગિરનારનો છે. બાકી આ જંગલ વિસ્તાર, અહીંથી તમે જોવો બધે આ જંગલ વિસ્તાર જ છે. ભગવાન મહાદેવની ધજાઓ છે આકાશમાં ફરકી રહી. આમ તો અહીંથી આવવાનું હોય છે, પણ અમે શું છે કે બાળકોને પગે ઓલું ભીના ન થાય ને પડે નહીં એના માટે આ રસ્તો છે આની કોઈથી આવવાનો, એટલે પગ ધોવાઈ જાય, તે શુદ્ધ પગે એને પવિત્ર મને અહીં આવે. રામનાથ મહાદેવની બોલીએ ગિરનારી મહારાજની. તો આ આપણે ક્યાં મંદિરે આવ્યા હતા? ભગવાન શ્રી રામનાથના મંદિરે. અને અહીંયા આપણે અહીંયા દર્શન કર્યા ને? તો આ બાજુમાંથી પર્વત દેખાઈ ગયો છે આપણો. એ આપણો આ ગિરનાર ગરવો ગઢ ગિરનાર પર્વત છે. તો અહીંયા 33 કરોડ દેવી દેવતાઓના બેસણા છે. કેટલા? 33 કરોડ. હા, આપણે પાછળનો ભાગ છે, આગળ જાઓ એટલે અંબાજીની દત્તાત્રેયની ટેકરીઓ આગળ જ છે. અને અહીંથી તમને ખબર હોય કોઈ છોકરાઓ કદાચ ગયા હોય તો અહીંથી પરિક્રમામાં જવાય હો. અહીંથી એક રસ્તો છે પગ પરિક્રમામાં જવાય છે. એટલે ભગવાનના દર્શન કર્યા. હા, સારું સારું દર્શન કર્યા ને બધા ભગવાનના. સારું સારું. મહાદેવ દર્શન આવ્યા હતા રામનાથ મહાદેવના. હાલો તો જો ધીરે ધીરે છોકરા ઉતરવા માંડ્યા. છોકરાને મજા આવી ગયો પણ બધાને. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. ધીરે ધીરે ઉતરી પગથિયા, 100 125 જેવા એટલા પગથિયા છે. હાલો હાલો બધા હાલે રો. હાલો હવે નીચે ઉતરવા તરફ અને મંદિરનું દર્શન આપણે કર્યા મહાદેવના. જો હવે ધીરે ધીરે પગથિયા ઉતરી, છોકરા ભેગા થઈ ગયા બધા. જંગલ વિસ્તાર અને એમાંય રામનાથ મહાદેવનું મંદિર, મજા આવી જાય હો. હાલો ધીરે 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 લાવો. ઉભો રહ્યો બટા, ત્યાંથી ઉભો રહ્યો. પાછલા વાળાને આવી જવા દો, પાછલા વાળાને આવી જવા દો. હાથ નીચે રાખો બધાય.
હલો ભગવાન, હાલો હાલો આઈ રહ્યો, હાલો હાલો આઈ રહ્યો, હાલો આઈ રહ્યો. બીજું હું એક એક પછી એક એક આવી ગયા બધાને. જો અહીંયા છે આ મગરો હોય છે નદીમાં, એવું સૂચવે છે અહીં વન વિભાગ દ્વારા. અને સરસ રીતે પાણી જાય છે, વહેતું પાણી છે. વાહ, બહુ સરસ રીતે પાણી જાય છે ભાઈ ગિરનારની ભૂમિમાંથી. ચાલુ છે પાણી. જો અહીંયા છે બધું લગાડેલું વન વિભાગની સૂચના. આ ગુડાજલી નદી, ગુડાજલી નદી જે કહેવાય છે એવડી જ છે. અને એમાં આ તે પાણી જાય છે ખડખડ ખડખડ વહેતું નદીનું નીર ગિરનારની ભૂમિનું. હાલો તો દોસ્તો આપણે જઈએ છીએ આપણા ઘર તરફ. હવે રામનાથ જંગલ અને જંગલ વિસ્તાર, આ બાજુ ફોરેસ્ટની કચેરી છે, આ બાજુ એનું આખું જંગલ વિસ્તાર. જય રામનાથ મહાદેવ. તે ધીરે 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 ઉતરવા તરફ. વાહ, કેવું સીન આવે છે, મસ્ત.
અહીંયા હોય કઈ.
હા.